ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બનાસકાંઠા જિલ્લાના પ્રવાસ દરમિયાન કાંકરેજ તાલુકાના ઐતિહાસિક કાકર ગામમાં બિરાજતા સુપ્રસિદ્ધ સમોર માતાજીના મંદિરે પહોંચી ભાવપૂર્વક શીશ ઝુકાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માતાજીની વિશેષ પૂજા અર્ચના કરી રાજ્યની પ્રગતિ અને પ્રજાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. બનાસકાંઠાના સરહદી પંથકની મુલાકાત દરમિયાન મંત્રીનું સ્થાનિક અગ્રણીઓ અને મંદિર ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં આયોજિત ટૂંકા કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ ઉપસ્થિત શ્રદ્ધાળુઓ અને ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સમોર માતાજીનું આ ધામ લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અને અહીં આવીને તેઓ ધન્યતા અનુભવી રહ્યા છે. આ મુલાકાત સમયે તેમની સાથે જિલ્લાના ઉચ્ચ વહીવટી અધિકારીઓ અને રાજકીય પદાધિકારીઓ પણ જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મંદિરના ઇતિહાસ અને પવિત્રતા અંગેની વિગતો જાણીને આ આધ્યાત્મિક વારસાને જાળવવા બદલ ટ્રસ્ટની કામગીરીને બિરદાવી હતી. બનાસકાંઠા જિલ્લાની આ મુલાકાતને રાજકીય અને આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્વની માનવામાં આવી રહી છે. દર્શન કર્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જિલ્લાના વિવિધ વિકાસલક્ષી કાર્યો અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ સ્થાનિક અધિકારીઓ સાથે સમીક્ષા કરી હોવાના અહેવાલ છે. આ મુલાકાતથી સ્થાનિક કાર્યકરોમાં નવો ઉત્સાહ જોવા મળ્યો હતો. આગામી સમયમાં આ યાત્રાધામના વિકાસ માટે પ્રવાસન વિભાગ દ્વારા હાથ ધરાનારા સંભવિત આયોજનો અંગે પણ પ્રાથમિક ચર્ચાઓ કરવામાં આવી હતી.